હાલો, નામ પાડી દેવું સ્વીટી. હમ હેલો ગાઈસ, કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. બધાને જય શ્રી રામ. ને સવારના વાગ્યા છે છ, જોઈ લ્યો, છ વાગે ને આપણે જઈએ દુકાને. દુકાન બુકાન ખોલીને કામ તો કરવાનું જ છે. હા, તો દુકાન ભેગા થાય. આપણા ભાઈબંધી આવી ગયા હો. હા હા, હાલો તો આપણે જઈએ દુકાનમાં. કાળિયો,
ચારમાં દીધી.
હાલો ચાર માવા. કાળિયો કાળિયો. હવે બીજું, ફાઇનલી દુકાનેથી થઈ ગયા હતા નવરા. નાવા ધોવા નાસ્તો બાસ્તો કરવા જતા હતા, ત્યાં આપણો ભાઈબંધ ભેગા થઈ ગયા હે. હું જો હે ને, હાલો તો હવે જાય ઘરે, ઘર બાજુ. ને આજે એક મસ્ત રીલ શૂટ કરવાની છે મહાશિવરાત્રીની. કાલ મહાશિવરાત્રી એ એટલે નાસ્તામાં છે ભાખરી, માખણ ને દૂધ. હાલો નાસ્તો બાસ્તો કરી પાછા ભેગા થાય તમને કેટલા વાગે? દસ વાગે. નાઈ ધોઈ નવરા થાય, ફ્રી થઈને દસ વાગે પાછા ભેગા થાય. હાલો, હે હા, હાલો તો આપણે કરી લઈએ દર્શન.
હવે દુકાનેથી ફ્રી થઈને શૂટ દેવા જાય હીરાની ઘરે. ઓ ભાઈ, ગાડી પડી છે હીરાની. ભાઈ ઓ વિશાલ આવે હો. ક્યાં જાસ?
મંદિર
ક્યાં?
પીપળિયા પીપળિયા બાલાજી
હે, અહીંયા હું
જાવું મંદિરે.
એટલે દર્શન કરવા જાસ કે?
હા, જાવું છું. સોમવારે આયા જાવું ભોળેનાથ મંદિર.
હા, આ શનિવારે. હાલો તો હવે શું કહેવાય, શૂટ બૂટ દી આવ્યા. હવે જાય દુકાને. દુકાને થોડીક એડિટિંગ બાકી છે કાલના વિડીયોનું, એ રીલ મૂકી દઈ. હાલો તો બધા જોઈ લઈજો. કેટલું શાક?
હાલો રે,
સખરિયા.
છોકરીએ હે પણ તાર ભાઈ બંધ છોકરીએ વીણી લઈ લઈ નાખે એટલે મારે ટમેટા એક કિલો લીધા નહીં કાલે.
હા, ટમેટા લઈ લે. લીધા?
બકડિયા ઓલા બકડિયાનો ટમેટાનું શું?
પચાસનું જબલું.
ટમેટા શું આ બટેકાનું?
બટેકા વીસ ના કિલો.
હાલો,
દુકાને વીસ છે અમારે,
બટેકા. બટેકાના કેટલા? વીસના કિલો.
વીસ છે અમારી દુકાન.
પકંગ કગાવ. એ મા ભાઈ બંધ આવ્યો.
જય ભગવાન.
તાલી તો માર, તાલી માર દે,
રામ રામ.
તાલી તો માર. દાંત કાઢ, દાંત કાઢ, દાંત કાઢ.
તું ફોટો પાડે, ફોટો પાડે તારો.
હાલો, નામ પાડ દેવું સ્વીટી. હમ બેઉ નથી ખાવા માંડા. હમ ક્યાં તો હુઈ જાય એટલે. હાલો હાલો, જમી લ્યો, હું જાઉં છું. હમ બપોરના વાગ્યા છે સાડા બાર ને હવે આપણે જઈએ જમવા કરે. હાલો તો જમવામાં શું હોય એ જોઈ લી, હવે તમને બતાવી દઉં.
ભીના બે એટલે તડકા લાગલા રહી. હમ ઓલા એ ખાઈ ગયો ઓલો બરાબર.
રાતના વાગ્યા છે નવ. આપણે દુકાન વધાવીને તો પપ્પા આવે ને આપણે જઈએ આપણી સ્વીટી પાસે. સ્વીટી આવી ગઈ. અરે આ જો, આયા આયા સ્વીટી. સ્વીટી ને સ્વીટીની મમ્મી બડી સ્વીટી. હાલો તો આપણે ઘરે જઈ હાથ પગ ધોઈને કેન્દ્રમાં જવાનું છે. કેન્દ્ર કેન્દ્રમાં જઈને પછી નીકળવાનું.